નમસ્તે શ્રોતા મિત્રો, ફરી એકવાર દેશ દુનિયાના તાજા અને ઉપયોગી સમાચારના નવા વિડીયોની સાથે હું છું આપનો પ્રિય Gujju Sandesh. મિત્રો, સમાચારની શરૂઆતમાં જાણીએ અયોધ્યા રામ મંદિરના દર્શન, આરતીનો સમય અને પાસ વિશેની તમામ વિગતો વિશે. તો મિત્રો, આજે પ્રાણ પ્રતિષ્ઠા યોજાશે. ત્રેવીસ તારીખથી સામાન્ય શ્રદ્ધાળુઓ રામલલાના દર્શન કરી શકશે, જેમાં મંદિર સવારે સાડા સાતથી અગિયાર વાગ્યા સુધી અને સાંજના બે વાગ્યાથી સાત વાગ્યા સુધી ખુલ્લું રહેશે, જ્યારે બપોરે અઢી કલાક ભોગ અને વિશ્રામ રહેશે. આરતી માટે ટ્રસ્ટ પાસેથી પાસ લેવા જરૂરી છે અને આરતી માટેના પાસ લેવા માટે તમે ટ્રસ્ટને આઈડી બતાવીને મેળવી શકો છો. આરતીમાં ત્રીસ લોકો જ ભાગ લઈ શકશે. દિવસમાં ત્રણ આરતી થશે, જેમાં સવારે સાડા છ વાગ્યે શૃંગાર આરતી, બાર વાગ્યે ભોગ અને સાંજે સાડા સાત વાગ્યે સંધ્યા આરતી થશે. તેમજ દર્શન માટે કોઈ પૈસા લેવાશે નહીં. ત્યારબાદ જાણીએ મિત્રો, અફઘાનિસ્તાનની નદીનું પાણી અયોધ્યા પહોંચ્યું. આ વિશે જાણીએ તો અયોધ્યા મંદિર ટ્રસ્ટને દરરોજ ભેટો મળી રહી છે. મંદિરમાં જળાભિષેક માટે કુંભા નદીનું પાણી પણ ભેટ તરીકે પહોંચ્યું છે. ગુજરાતમાંથી નગારું, અગરબત્તી, અમદાવાદથી ધ્વજપોલ, ઘડિયાળ, અગિયારસો કિલો વજનનો દીવો, ભગવાન રામના મહિમાનું વર્ણન કરતી પિત્તળની તકતીઓ સહિતની વસ્તુઓ ભેટ સ્વરૂપે આપવામાં આવી છે. દેશની પવિત્ર નદીઓનું જળ પણ મંદિરના અભિષેક માટે મળ્યું છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો અંબાજીમાં એક વર્ષ સુધી નિઃશુલ્ક ભોજન. આ અંગે વધુ જાણીએ તો અંબાજી મંદિર ટ્રસ્ટે મહત્વનો નિર્ણય લીધો છે. બાવીસ જાન્યુઆરીથી એક વર્ષ માટે નિઃશુલ્ક ભોજન મળશે. અંબાજી મંદિરનું ફંડ અને દાતાઓના સહયોગથી આ સાથે હવે મોહનથાળ તેમજ સિક્કીનો પ્રસાદ ઘરે ઓનલાઈન પણ મંગાવી શકાશે. બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા રામ મંદિરનો પ્રસાદ પણ અંબાજીથી મેળવી શકાશે. તાજેતરમાં જ સરકારે બે હજાર કરોડ રૂપિયા ખર્ચીને અંબાજીને વિશ્વનું સૌથી મોટું શક્તિપીઠ બનાવવાની જાહેરાત કરી છે. ત્યાર પછીના સમાચાર જાણીએ તો ભૂમિપૂજન કાર્યક્રમમાં સીએમ હાજર રહ્યા. આ અંગે વધુ જાણીએ તો સીએમ ભૂપેન્દ્ર પટેલ ખોડલધામના નેજા હેઠળ પડધરીના અમરેલીમાં બનનારી કેન્સર હોસ્પિટલના ભૂમિપૂજનના કાર્યક્રમમાં હાજરી આપી હતી. પીએમ મોદી વર્ચ્યુઅલી, કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા અને રાજ્યના મંત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. પડધરીના અમરેલી ખાતે નિર્મિત થનાર અત્યાધુનિક કેન્સર હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટરથી અનેક લોકોને આરોગ્યનો ઉત્તમ લાભ આવનારા સમયમાં મળશે. પીએમ મોદીએ પણ ગુજરાતના આરોગ્ય વિકાસ અંગે વાત કરી હતી. ત્યારબાદ જાણીએ મિત્રો, અમદાવાદમાં રામ નામનો રંગ લાગ્યો. આ વિશે વધુ જાણીએ તો હાલ સમગ્ર દેશમાં રામ નામની ગુંજ ઉઠી છે, ત્યારે ગુજરાતના અનેક શહેરોમાં ભક્તિમય માહોલ સર્જાયું છે. અમદાવાદ શહેરમાં વિવિધ સ્થળોને શણગારવામાં આવ્યા છે. નારણપુરામાં શ્રીરામની વિશાળ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. વસ્ત્રાલમાં આવેલ અયોધ્યામાં મહાપ્રસાદ આજથી શરૂ કરાયું હતું, જેમાં બે લાખથી વધુ લોકોને મહાપ્રસાદ પીરસવામાં આવશે, જેમાં એક હજાર આઠ સ્વયંસેવકો સેવા આપશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો વડોદરાના તાંદલજામાંથી ડ્રગ્સ ઝડપાયું. આ અંગે વધુ જાણીએ તો વડોદરાના તાંદલજામાં ડ્રગ્સ ઝડપાયું છે. સનફાર્મા રોડની પાછળ એક ફ્લેટમાં એસઓજીએ રેડ કરી હતી. ત્રણ લાખની કિંમતનું ત્રીસ ગ્રામ ડ્રગ્સ હતું. પોલીસે નીલોફર સલમા નામની મહિલાની ધરપકડ કરી છે. તાજેતરમાં જ અમદાવાદ એરપોર્ટ તેમજ ગાંધીનગર સ્થિત એક ફેક્ટરીમાંથી પણ ડ્રગ્સ ઝડપાયું હતું. ડીઆરઆઈના દરોડામાં ફાર્મા કંપનીની આડમાં ડ્રગ્સ બનતું હોવાનું ખુલ્યું હતું.
ત્યારબાદ જાણીએ મિત્રો, ગુજરાત દેશનું આરોગ્ય હબ બન્યું. આ અંગે વધુ જાણીએ તો પડધરીના અમરેલી ગામમાં ખોડલધામ ટ્રસ્ટની કેન્સર હોસ્પિટલ બનશે. ભૂમિપૂજન કાર્યક્રમમાં પીએમએ વર્ચ્યુઅલી જોડાઈને કહ્યું કે છેલ્લા વીસ વર્ષમાં ગુજરાતે આરોગ્ય ક્ષેત્રે અભૂતપૂર્વ પ્રગતિ કરી છે. રાજ્ય આજે દેશનું મેડિકલ હબ બન્યું છે. બે હજાર બે સુધી રાજ્યમાં માત્ર અગિયાર મેડિકલ કોલેજ હતી, જે આજે ચાલીસ થઈ ગઈ છે. વીસ વર્ષમાં એમબીબીએસની સીટો વધીને પાંચ ગણી થઈ ગઈ છે. પીજી સીટોની સંખ્યા ત્રણ ગણી થઈ ગઈ છે. ત્યારબાદ જાણીએ મિત્રો, પ્રાણ પ્રતિષ્ઠાને લઈ ગુજરાત પોલીસ સક્રિય. આ અંગે જાણીએ તો અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને ગુજરાત પોલીસ સક્રિય બની છે. કાયદો અને વ્યવસ્થા જાળવવા પોલીસે જિલ્લાવાર બેઠકો શરૂ કરી છે. કોઈની ધાર્મિક લાગણીઓ દુભાય નહીં તે માટે શાંતિ સમિતિની બેઠકો દરેક જિલ્લામાં યોજાઈ રહી છે. સોશિયલ મીડિયા પર રામ અયોધ્યાને લગતી ઉશ્કેરણીજનક પોસ્ટ, ફેક પોસ્ટ તેમજ અન્ય લાલચો આપતી નકલી પોસ્ટ કરવાથી બચવું. કેન્દ્ર સરકારે એડવાઇઝરી જારી કરી છે, કાર્યવાહી થઈ શકે છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો વિદેશમાં પણ જોવા મળ્યો રામનો મહિમા. આ વિશે વિસ્તારથી જાણીએ તો આજે ભગવાન રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ યોજાનાર છે. આખા દેશ સહિત વિશ્વ પણ રામમય બની ગયું છે. વિદેશમાં પણ રામનો મહિમા છવાયો છે. ત્યારે પ્રતિષ્ઠા મહોત્સવ પહેલા બોસ્ટનમાં કાર રેલીનું આયોજન કરાયું હતું. રેલીમાં ત્રણસોથી વધુ ગાડીઓ અને એક હજારથી વધુ રામભક્તો જોડાયા હતા. ઝીરો ડિગ્રી સેલ્સિયસથી ઓછા તાપમાનમાં પણ રામભક્તોએ ભક્તિનું વાતાવરણ ઊભું કર્યું હતું અને રેલી નીકાળી હતી. ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો ઈપીએફઓમાં જોડાયા સાત લાખથી વધુ યુવા. આ અંગે વિસ્તારથી જાણીએ તો કર્મચારી ભવિષ્યનિધિ સંગઠન ઈપીએફઓમાં નવેમ્બર બે હજાર ત્રેવીસમાં લગભગ તેર પોઈન્ટ પંચાણું લાખ લોકો જોડાયા છે. આ સમયગાળા દરમિયાન અંદાજે સાત પોઈન્ટ છત્રીસ લાખ નવા સભ્યોની નોંધણી થઈ છે. નવા સભ્યોમાં અઢારથી પચીસ વર્ષની વયના યુવાનોની સંખ્યા સૌથી વધુ સત્તાવન પોઈન્ટ ત્રીસ ટકા છે. નવા સભ્યોમાં લગભગ એક પોઈન્ટ ચોરાણું લાખ મહિલાઓ છે. પેરોલ ડેટા મુજબ નવેમ્બરમાં લગભગ દસ પોઈન્ટ સડસઠ લાખ સભ્યો ઈપીએફઓમાંથી બહાર નીકળ્યા હતા, પરંતુ બીજી નોકરીમાં જોડાયા બાદ તેઓ ફરીથી ઈપીએફઓમાં જોડાયા. ત્યારબાદ જાણીએ કુંવરબાઈનું મામેરું યોજના વિશે. તો મિત્રો, અનુસૂચિત જાતિના પરિવારોની પ્રભુતામાં પગલાં માંડતી દીકરીઓના સપના ખરા અર્થમાં સાકાર થાય તે માટે રાજ્ય સરકારની કુંવરબાઈનું મામેરું યોજના હેઠળ લાભ મળે છે. જેમાં અનુસૂચિત જાતિની દીકરીઓને આ યોજના હેઠળ રૂપિયા બાર હજારની સહાય સરકાર તરફથી મળે છે. રાજ્યની નેવું હજાર કરતાં વધુ દીકરીઓને તેનો લાભ મળ્યો છે. સરકારે આ યોજનાનો લાભ લેવા અને તેનો બહોળો પ્રસાર કરવા અપીલ કરી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો માઇક્રોસોફ્ટ પર જબરજસ્ત સાયબર હુમલો. આ વિશે વિસ્તારથી જાણીએ તો વિશ્વની અગ્રણી IT company Microsoft પર ખતરનાક સાયબર હુમલો થયો છે. આ માહિતી અમેરિકન ટેકનોલોજી કંપનીએ જણાવ્યું હતું કે સાયબર ગુનેગારોએ કંપની મેનેજમેન્ટના ઈમેલ એકાઉન્ટની એક્સેસ મેળવી લીધી છે. માઇક્રોસોફ્ટે આ હુમલા માટે રશિયા સાથે જોડાયેલા જૂથ મિડનાઇટ બ્લિઝાર્ડને જવાબદાર ગણાવ્યા છે. કંપનીએ કહ્યું કે અમે અમારી તાજેતરની સાયબર સુરક્ષામાં ફેરફાર કરવા જઈ રહ્યા છીએ. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ઇઝરાયેલનો સિરિયા પર હવાઈ હુમલો. આ વિશે વધુ જાણીએ તો શનિવારે ઇઝરાયેલે સિરિયાના દમાસ્કસમાં એર સ્ટ્રાઇક કરી હતી. હવાઈ હુમલામાં ઈરાની સેનાના ચાર વરિષ્ઠ અધિકારી માર્યા ગયા છે. તેમાં એક ઈરાની આર્મી કમાન્ડર અને એક તેમના સહયોગી છે. હુમલામાં ઈરાનના અર્ધલશ્કરી દળ રિવોલ્યુશનરી ગાર્ડ દ્વારા ઉપયોગમાં લેવાતી ઇમારતનો નાશ થયો હતો. તાજેતરમાં જ ઈરાને પાકિસ્તાનના બલુચિસ્તાનમાં હુમલો કર્યો હતો અને તણાવમાં ઉતર્યું હતું. હવે ઈરાન શું કરશે તે જોવાનું રહ્યું.
ત્યાર પછીના સમાચારની વાત કરીએ તો રામલલાના દર્શનને લઈને આવ્યા મોટા સમાચાર. તો મિત્રો, રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટે કહ્યું, અયોધ્યામાં ભગવાન રામના દર્શન માટે કોઈ ફી વસૂલાશે નહીં. ગમે તેટલા લોકો આવે તો પણ વિનામૂલ્યે દર્શન કરી શકાશે. ટ્રસ્ટના સભ્યો કોઈપણ જાતના મતભેદ વિના દરેક માટે સમાન પ્રકારના દર્શનની વ્યવસ્થા કરી રહ્યા છે. દર્શનની સાથે વિનામૂલ્યે પ્રસાદ આપવાનું નક્કી કરાયું હતું. આ સિવાય ફ્રીમાં રહેવાની પણ વિચારણા કરવામાં આવી રહી છે. ત્યારબાદ જાણીએ વિશ્વનું સૌથી મોટું જહાજ ટાઇટેનિક કરતાં પાંચ ગણું વિશાળ. આ વિશે વિસ્તારથી જાણીએ તો વિશ્વના સૌથી મોટા જહાજ તરીકે રેકોર્ડ બનાવનાર આઇકન ઓફ the series આ મહિનાની સત્યાવીસમીએ મિયામીથી શરૂ થશે. રોયલ કેરેબિયન ઇન્ટરનેશનલ કંપનીએ રૂપિયા સોળ હજાર છસો ચોવીસ કરોડના ખર્ચે આ વીસ માળનું જહાજ બનાવ્યું છે. તેની લંબાઈ ત્રણસો પાસઠ મીટર છે અને તેમાં બે હજાર આઠસો પાંચ રૂમ છે. બે હજાર ત્રણસો પચાસ કર્મચારીઓ કામ કરે છે અને સાત હજાર છસો લોકો મુસાફરી કરી શકશે. અને તેનું વજન બે લાખ પચાસ હજાર આઠસો ટન છે અને તે ટાઇટેનિક કરતાં પાંચ ગણું મોટું છે. ત્યાર પછીના સમાચાર અંગે જાણીએ તો પ્રજાસત્તાક દિવસની પરેડમાં આર્મી દંપતી નેતૃત્વ કરશે. આ વિશે વધુ જાણીએ તો પ્રજાસત્તાક દિવસની ઉજવણી દરમિયાન એક દુર્લભ દ્રશ્ય જોવા મળશે. દેશના ઇતિહાસમાં પહેલીવાર પતિ પત્ની અલગ અલગ સેનાનું નેતૃત્વ કરશે. કેપ્ટન સુપ્રીતાએ કહ્યું, પરેડમાં તેની ભાગીદારી આકસ્મિક હતી. તેની પસંદગી થાય તે પહેલાં તેના પતિ મેજર જેરી બ્લેઝની પસંદગી કરવામાં આવી હતી અને બંનેએ ગયા વર્ષે જૂનમાં લગ્ન કર્યા હતા. ત્યારબાદ જાણીએ અવકાશમાં દેખાય અજીબ વસ્તુ. આ વિશે વધુ જાણીએ તો વૈજ્ઞાનિકોએ પૃથ્વીથી ચાર હજાર પ્રકાશ વર્ષ દૂર અવકાશમાં ફરતા પદાર્થમાં કંઈક ઓબ્ઝર્વ કર્યું છે, જેને લઈને વૈજ્ઞાનિકો મૂંઝવણમાં મુકાયા છે. તેમને એક એવું પિંડ મળ્યું છે જે ખૂબ જ હળવું બ્લેક હોલ સમાન છે. તે ભારે ન્યુટ્રોન સ્ટાર પણ હોઈ શકે છે. વજનના સંદર્ભમાં વૈજ્ઞાનિકો નક્કી કરી શકતા નથી કે તેઓ તેને હળવો બ્લેક હોલ કહે કે પછી ભારે ન્યુટ્રોન સ્ટાર, જેના પર હાલ સંશોધન ચાલુ છે. તો મિત્રો, દેશ દુનિયાના તાજા સમાચારના આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયો આપના મિત્રો દોસ્તો સાથે શેર કરજો અને Gujju Sandesh ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ચેનલ સાથે જોડાઈ જજો. તેમજ આપના કાંઈ પ્રશ્નો અથવા તો સૂચનો હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મિત્રો, આજના આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા સમાચાર સાથે. તો ત્યાં સુધી રજા લઈએ. નમસ્તે.